જો તમારી પાસે પણ ફર્મેન્ટેશનનો ટાઈમ ન હોય અને ઇન્સ્ટન્ટ પ્રોટીનથી ભરપૂર નાસ્તો બનાવવો હોય તો તમે આ સાઉથ ઇન્ડિયન અડાઈની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. સાથે ટેમ્પટિંગ ચટણી પણ રેડી કરશું. એના માટે એક વાટકી સ્મોલ ગ્રેન ચોખા લેશું, મગની પીળી દાળ, મગની લીલી દાળ, અડદની દાળ 1/4 વાટકી અને તુવેર દાળ, ચણાની દાળ 3 ટેબલ સ્પૂન લેશું અને અડધી નાની ચમચી મેથી લેશું. આ બધી જ વસ્તુને સારી રીતે ધોઈ અને 5થી 7 કલાક માટે પલાળી લેશું. પલાળ્યા પછી એને મિક્સી જારમાં એડ કરી સાથે લસણ, આદું અને લાલ મરચાં એડ કરશું. કાળા મરી અને કઢી પત્તો નાખશું. સ્વાદના પ્રમાણે મીઠું અને હળદર નાખી અને થોડુંક પાણી એડ કરીને એને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ બેટરને આપણે થોડું દરદરું રેડી કરવાનું છે. બેટરને 3થી 4 મિનિટ માટે ફેંટશું અને 10 મિનિટ માટે કવર કરીને એક બાજુ મૂકી દેશું. ત્યાં સુધી ચટણી બનાવવા માટે એક પેનમાં દાળિયા શેકી લેશું. દાળિયા શેકાઈ જાય પછી એ જ પેનની અંદર તેલ મૂકશું. એમાં એડ કરશું લીલા મરચાં, નાની સાઇઝની ડુંગળી, આદું અને લસણને સારી રીતે સાંતળી લેશું અને એ ઠંડુ થઈ જાય પછી એને મિક્સી જારમાં શેકેલા દાળિયાની સાથે મિક્સ કરી લેશું. ફ્રેશ નાળિયેર એડ કરશું, મીઠું નાખશું અને દહીં નાખીને પીસી લેશું. પીસાઈ ગયા પછી જેમાં કોથમીર નાખશું તો એનો કલર બહુ જ સરસ આવશે. હવે બેટરમાં થોડી હિંગ અને કોથમીર એડ કરી અને ઢોસાની જેમ સ્પ્રેડ કરી લેશું. બટર, ઘી કે તેલ તમને જે પસંદ હોય એ બંને બાજુથી મૂકી અને રોસ્ટ કરી લેશું. તો જુઓ, અહીંયા આપણી અડાઈ રેડી થઈ ગઈ છે. એને સાંભર કે આ ચટણી સાથે સર્વ કરો, બહુ જ પસંદ આવશે. તો આજની આ હેલ્ધી રેસીપી તમે પણ બનાવજો. Thanks for watching. Bye bye.